નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરના સત્તાધીશોની યોગ્ય ઈચ્છાશક્તિના કારણે Vadodara શહેરની પરિસ્થિતિ બદલાઈ પણ નથી અને બદલાશે પણ નથી. જી હા દર્શક મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે સ્પાર્કની ટીમ આવી છે જિલ્લા જીપીઓ જે મુખ્ય પોસ્ટ ઓફિસ Vadodara શહેરની છે ત્યાંથી જતા ખારીવાવ રોડ છે ત્યાં આવી છે. અને અત્યારે Vadodara શહેરમાં જે રીતે ચોમાસા પહેલા જ ભૂવા પડવાની પરિસ્થિતિ સર્જાઈ છે, અગાઉ પણ Vadodara શહેરમાં ભૂવા પડી ચૂક્યા છે, ત્યારે આ જીપીઓથી ખારીવાવ જતો જે મુખ્ય માર્ગ છે ત્યાં ભૂવો પડ્યો છે. અને આ ભૂવો પડ્યો એ તો ઠીક છે, પરંતુ અહીંયા અઠવાડિયા પહેલા જ આ જગ્યા પર આપ જોઈ શકો છો, મારા કેમેરામેન રાહુલ કપ્તાનને કહીશ કે આ જે માર્કિંગ કરેલું છે ત્યાં પહેલા ભૂવો પડ્યો હતો. અઠવાડિયા પહેલા જ તંત્ર દ્વારા આ ભૂવો રિપેર કરવામાં આવ્યો હતો, એની એક્ઝેક્ટ બાજુમાં જ ફરી એકવાર અહીંયા ભૂવો પડ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક Vadodara શહેરનું જે તંત્ર છે એ ક્યાંક ને ક્યાંક આજે આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે ઊંઘતું હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. હજુ તો ચોમાસાની વિધિવત શરૂઆત નથી થઈ, હજુ વરસાદ નથી વરસ્યો ત્યાં તો Vadodara શહેરમાં ભૂવા પડવાની શરૂઆત થઈ ચૂકી છે. અને આ જે રીતના ભૂવા પડી રહ્યા છે ક્યાંક ને ક્યાંક લોકોની સલામતી માટે પણ જોખમ પેદા કરે છે. આપ જોઈ શકો છો કે જે રીતે અહીંયા અઠવાડિયા પહેલા ભૂવો પડ્યો હતો અને ત્યારબાદ એની બાજુમાં જ ફરી એકવાર ભૂવો પડ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક જે Vadodara શહેરનું તંત્ર છે એ ચોક્કસ નોંધ લેવી જોઈએ અને આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય, Vadodara શહેરના નાગરિકોની સલામતીનું જોખમ ના ઊભું થાય તે માટે તંત્રએ ખાસ ધ્યાન આપવું જોઈએ. જ્યારે Vadodara માં વરસાદની હવે શરૂઆત થવા જઈ રહી છે ત્યારે આ જ મુદ્દે વાત કરીશું સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચી સાથે. અતુલભાઈ, શું કહેવા માંગશો? અઠવાડિયા પહેલા જ અહીંયા એક ભૂવો પડ્યો હતો, એની એક્ઝેક્ટ જ બાજુમાં ભૂવો એક પડ્યો છે, શું કહેશો?
Vadodara ખડોદરા જે નામ પડ્યું છે એ નામ આપવા પાછળ Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો, Vadodara મહાનગરપાલિકાના અધિકારીઓના કારણે Vadodara ખડોદરા નામ પડ્યું છે. હજુ ચોમાસાની શરૂઆત નથી થઈ એ પહેલાં એક ભૂવો અહીંયા પડ્યો હતો અને હવે હજુ રાત્રે વરસાદ પડ્યો છે, બીજો ભૂવો અહીંયા પડ્યો છે, બાજુમાં જ છે. જ્યારે આ ભૂવો પડ્યો ત્યારે વ્યવસ્થિત પુરાણ પણ નથી કર્યું. જોઈ શકો ઉપર ડામર પાથરીને ચરી એક અને એક લાંબી આ ચરી છે, ઠેક ઠેક આ રીતનો આ ભૂવો પડશે. આ દિવસના પડે છે, જો રાતના આ ભૂવો પડે, અકસ્માતે કોઈ અંદર જતું રહે કે આ ગાડી બી વ્હીકલ એક આગલું પાછલું વ્હીલ જાય, પડી જાય તો અકસ્માત થાય, હાડકા તૂટે, એનો જાન પણ જાય, જીવ પણ જાય. પરંતુ જે રીતે Vadodara શહેરના સત્તાધીશો અને અધિકારીઓ જે રીતના સમજી જ ગયા છે અભિમાનમાં આવીને કે આપણાને હવે કોઈ અહીંથી હટાવી શકે નહીં, ભારતીય જનતા પાર્ટીનું શાસન છે Gujarat ની અંદર, ભારતની અંદર, એટલે હવે અમને કોઈ હટાવે નહીં, એને અભિમાનમાં જ આવી જઈને આ સત્તાધીશો, આ વિસ્તારના નગરસેવક શું કરે છે?
એમની શું કામમાં શું આવે છે? એમને રોડ, ગટર, નળ, આ બધું એમના કામમાં આવે છે, શું એમને દેખાતું નથી? પણ આ નગરસેવકોને, આ ધારાસભ્યો, આ સાંસદો કઈ ફાઇલમાં સહી કરવાની છે, કેટલા ટકા ક્યારે મળવાના છે, કેટલા ટકાવારી છૂટવાની છે, એ ટકાવારીમાં ધ્યાન આપે છે. પરંતુ Vadodara શહેરની જનતા જ્યારે વેરો ભરતી હોય છે, વેરાનું વળતર નથી આપતી. Vadodara શહેરની જનતા બી ખોબે ખોબે મત આપે છે, પરંતુ આ સત્તાના નશામાં આવી ગયેલા, 30 વર્ષથી સત્તામાં બેઠેલા, નથી અધિકારીઓ કંઈ કામ કરતા, નથી સત્તાધીશો કામ કરતા. સત્તાધીશો કહે છે કે અધિકારીઓ અમારું સાંભળતા નથી. એટલે આ રીતે પ્રજાને ગોળ ગોળ ફરાઈ રહ્યા છે અને પ્રજા ભોળી પ્રજા છે, Gujarat ની અને Vadodara ની સંસ્કારી નગરી પ્રજા છે, આજે ને તો કાલે સુધરશે. પરંતુ હવે આ લોકોનો સમય આવી ગયો છે. આગામી દિવસોમાં જે રીતે Vadodara મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે તમે કહો છો કે ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસ, પરંતુ આ વખતે અનેક લોકો ચૂંટણી લડશે, કેમ કે Vadodara શહેરનો વિકાસ રૂંધાઈ ગયો છે. મુખ્યમંત્રી સાહેબે કીધું છે, CR પાટીલે સાહેબ કીધું છે, તો આ રૂંધાયેલા વિકાસને એક ઓક્સિજન આપવાનું કામ Vadodara શહેરની જનતા આગામી દિવસોમાં કરશે.
અતુલભાઈ, એકવાર વાત કરવામાં આવે તો આજે ભૂવો પડ્યો છે, હવે કોઈ પણ અધિકારી કે તંત્રનું કોઈ બી માણસ આવ્યો હશે, આ ભૂવાની બાજુમાં એને આ ખ્યાલ નહીં આવ્યો હોય, કેમ કે આખી એક ચરી છે, આટલી તો એમને સેન્સ હોવી જોઈએ. અને વાત કરવામાં આવે પ્રી મોન્સૂનની કામગીરી, તો આ પ્રી મોન્સૂનમાં નથી આવી. એક નોકર આયોજનના ભાગરૂપે આ તમામ જે કામગીરી છે ના કરવી જોઈએ.
જે રીતે પ્રી મોન્સૂનની કામગીરી આવતી હોય છે અને કરવાની હોય છે, ગટર, ડ્રેનેજ, વરસાદી કાંસ, નદી, આ તમામ વસ્તુ, અને આવી કામગીરી તો તાત્કાલિક ધોરણે કરવાની છે, કારણ કે વરસાદ ક્યારે પણ પડે, લોકો ક્યારે પણ ગાડી લઈને જાય, ક્યારે પણ અકસ્માત થાય, તો આવી કામગીરી એમને તાત્કાલિક કરવાની છે. Vadodara મહાનગરપાલિકાના જે વોર્ડ ઓફિસ બહાર બોર્ડ મારેલા છે કે આ અડધો કલાકમાં કામ, આ 2 દિવસમાં કામ, આ 5 દિવસમાં કામ, પરંતુ આ બોર્ડ ખાલી લગાવવા ખાતર લગાવ્યા છે, કોઈ કામ એવા સમય મર્યાદામાં થતા નથી. હવે આ ભૂવો પડ્યો છે, આને પાછો ઉપર માટી ચરી નાખીને આવો ડામર નાખીને પૂરી દેશે, પરંતુ વિચારીને કે આપણે આખું ખોદીને વ્યવસ્થિત આખી ચરી પાડીને વ્યવસ્થિત અને પુરાણ કરીએ, જેથી કરીને આગામી દિવસોમાં ભૂવો ના પડે. પરંતુ જે કટકી ચાલી રહી છે, કોન્ટ્રાક્ટરની કટકી, અધિકારી અને ચેન સિસ્ટમ ભ્રષ્ટાચારની જે ચાલી રહી છે, એ ભ્રષ્ટાચારની ચેન સિસ્ટમના કારણે આ ભૂવા આવે પડ્યા કરશે, કોન્ટ્રાક્ટર કમાયા કરશે, અધિકારી કમાયા કરશે, ટકાવારી બધાને મળશે.
માલ કમાવાનો હોય તો આ કામ તૈયારીમાં હાથમાં લે લે.
હા, માલ કમાવાનું કામ આ તાત્કાલિક લે. હવે આ પડ્યું છે એટલે તાત્કાલિક પૂરી દેશે, મોટું બિલ બનાવી દેશે. Vadodara શહેરની જનતાને કશું ખબર નહીં પડે, એ ભોળી જનતા છે, એને કંઈ પડી પણ નહીં. એને ખાલી કે મારું Vadodara સારું દેખાવું જોઈએ, સુંદર દેખાવું જોઈએ. પરંતુ આ સત્તામાં બેઠેલા સત્તાધીશો, આ અધિકાર, થોડીક તો શરમ કરો તમે લોકો, થોડીક તો શરમ કરો. અધિકારીઓ બી ખાસો મોટો પગાર લે છે, કમિશન, થોડીક તો શરમ કરો. અને સત્તામાં બેઠેલા સત્તાધીશો તમે બી થોડી શરમ કરો. Vadodara શહેર ખોબલે ખોબલે મત આલે તો થોડીક તો શરમ ભરો. Vadodara શહેરના વિકાસના રૂંધાઈ ગયો છે, ઉપરથી કહી રહ્યા છે તમારા મુખ્યમંત્રી ગયા, તો થોડીક તો શરમ કરીને આવા જે પણ કામો થતા હોય, ભ્રષ્ટાચાર થાય, રોકવાનો પ્રયાસ કરો અને Vadodara શહેરને વિનાશ નાનો હતો વિકાસ કરો.
ચોક્કસ વાત કરવામાં આવે, આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે જે રીતે તમામ લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે અને આ જો ભૂવો મોટો પડે અને લોકોની સલામતી જોખમાય તે પહેલા તંત્ર દ્વારા ત્વરિત ધ્યાન લઈ અને આ કામગીરી કરવામાં આવે તેવો જ એક મકસદ અમારો છે. સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે આ દ્રશ્યો બતાવ્યા છે, તંત્રને જગાડવાનો એક પ્રયાસ કર્યો છે. લોકોની સલામતીને લઈને આ એક પ્રયાસના ભાગરૂપે તંત્રએ તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ તેવી અમારી માંગણી છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.